નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ તાલુકાના સારસામાં આવેલ ખડીપુરા ગામના બનેલી ઘટનાને લઈને પોલીસે ગણતરીના કલાકોમાં જ ત્રણ આરોપીઓની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આણંદ તાલુકાના સારસા પંથકમાં રહેતી એક કિશોરી પોતાના ઘરે હાજર હતી. તે વખતે આ કિશોરીની બહેનપણી તેણીના ઘરે આવી હતી અને સારસાના ખડીપુરા ગામની પ્રાથમિક શાળામાં બેસવા જઈએ તેમ કહીને સાથે લઈ ગઈ હતી. આ બંને બહેનપણી શાળામાં બેઠી હતી. તે દરમિયાન આ કિશોરીના બહેનપણીનો ભાઈ મુકેશ પઢિયાર અને તેનો મિત્ર સંજય ચૌહાણ ત્યાં આવ્યા હતા, જે પૈકી સંજય ચૌહાણે તેની પાસેની બોટલમાં ભરેલ કેફી પીણું આ કિશોરીને પીવડાવ્યું હતું, જે બાદ તેણીના શરીરને અડપલા કરીને ડાબા ગાલે બચકું ભર્યું હતું અને તેણીના ગુપ્ત ભાગે અડપલા કરી દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો, જેથી ગભરાઈ ગયેલી કિશોરીએ બૂમાબૂમ કરી મૂકતા આસપાસના રહીશો દોડી આવ્યા હતા, જેથી ત્રણેય જણા ભાગી ગયા હતા. આ અંગે કિશોરીની ફરિયાદને આધારે ખંભોળજ પોલીસે ગુનો નોંધ્યો હતો અને ગણતરીના કલાકોમાં જ ત્રણેય આરોપીઓને ડિટેન કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ 6/10/2024ના રાત્રિના 10 વાગ્યાના સુમારે ખંભોળજ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ નાના ગામની અંદર એક સગીર વયની દીકરી પોતાના ઘરે હતી. તે સમયે તેની બહેનપણી, જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરી છે, તે તેના ઘરે લેવા ગયેલી અને પોતે સ્કૂલમાં બેસવા જઈએ છે તેમ કહી તેને સાથે લઈને સ્કૂલમાં ગયેલા. આ બંને બહેનપણી સ્કૂલની અંદર બેઠા હતા. તે દરમિયાન આજે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરી છે તેના ભાઈ મુકેશ ભીમસિંહ પટિયાર અને એનો મિત્ર સંજય સુરેશભાઈ ચૌહાણ ત્યાં આગળ આવેલા અને તેમણે પણ વાતચીત ચાલુ કરેલી. એ દરમિયાન સંજય સુરેશભાઈ ચૌહાણે પોતાની પાસે પાણીની બોટલ લઈને આવેલો હતો. તે પાણી કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરીના કહેવા મુજબ સગીર વયની દીકરીને પીવડાવેલો હતો, જેથી તેને ઘેન ચડતા તે તકનો લાભ લઈ અને આરોપી સંજય સુરેશભાઈ ચૌહાણ એની જોડે આ કાયદાના સંઘર્ષમાં આવેલ દીકરીની સાથે રહી અને ભોગ બનનારની સાથે અડપલા કરેલા અને સેક્સ્યુઅલ એસોલ્ટ કરેલો હતો. દીકરીએ પ્રતિકાર કરેલો હતો અને તેને બચકું પણ, આરોપી સંજય સુરેશભાઈ ચૌહાણને બચકું પણ ભરેલું હતું અને આજુબાજુના લોકોને બૂમાબૂમ કરતા આજુબાજુના લોકો ભેગા થઈ જતા આ આરોપીઓ ત્યાંથી નાસી છૂટેલા હતા. આ બાબતે ખંભોળજ પોલીસને પણ જાણ કરતા ભોગ બનનારને તાત્કાલિક સારસા હોસ્પિટલમાં એડમિટ કરેલા અને વધુ ચેકઅપ માટે એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે એને રિફર કરેલા હતા. આ બાબતે ભોગ બનનારે ફરિયાદ આપતા સેક્સ્યુઅલ એસોલ્ટ, પોક્સો એક્ટની વિવિધ કલમો હેઠળનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. સદર ગુનાની ગંભીરતા સમજી ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક એસબી કુંપાવતે સદર ગુનાની તપાસ સીપીઆઈ દેસાઈને સોંપેલી છે. આ ગુનાના કામે ઇન્ટ્રોગેશન કરી અને પુરાવા મેળવી અને આ ગુનામાં સંડોવાયેલ એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરી અને બે આરોપી મુકેશ પડિયાર અને સંજયભાઈ સુરજભાઈ ચૌહાણને ડિટેન કરવામાં આવેલા છે. હાલમાં ભોગ બનનારનું મેડિકલ ચાલુ છે અને આરોપીઓનું ઇન્ટ્રોગેશન કરી અને તેને અટક કરવાની તજવીજ છે. આરોપી અત્યારે હાલમાં જ એમને ડિટેન કરેલા છે. આરોપીઓને ઇન્ટ્રોગેશન કરી અને આ નશીલો પદાર્થ શું હતો, કારણ કે ભોગ બનનારને તેઓએ પાણી છે તેમ કહીને પીવડાવેલો હતો, જેથી આ નશીલો પદાર્થ ક્યાંથી આવેલો છે અને કોણ લઈને આવેલો છે અને એની પાછળનો મોટિવ શું છે તે બાબતે આરોપીની ઇન્ટ્રોગેશન કરી અને વધુ તપાસ તજવીજ હાથ ધરવામાં આવશે.
તમામ બાબતને લઈ નવરાત્રીનું કોઈ કનેક્શન છે સાહેબ આમાં?
ના, આ બાબતે કોઈ નવરાત્રિનું કોઈ કનેક્શન નથી, કારણ કે બધા જ એકબીજાના પરિચિત છે અને એકબીજાના ઓળખીતા પણ છે અને કોઈ નવરાત્રિને લગતું કોઈ એંગલ નથી.
બીજી બાજુ ખંભોળજ પોલીસ દ્વારા ભોગ બનનાર કિશોરી સૌ પ્રથમ સારસા હોસ્પિટલમાં લઈ જવાઈ હતી, જે બાદ વધુ ચેકઅપ અર્થે વડોદરાની હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.